વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના રૂપ ગામમાં સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વાર્ષિક શિબિર 2025નું કાર્યક્રમ રાખવામાં આવ્યો. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના રૂપ ગામમાં સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વાર્ષિક શિબિર 2025નું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી રંગ સેવા તીર્થ ફાઉન્ડેશન તેમજ પીપરિયા આર્ટ્સ કોલેજના આચાર્યો તેમજ રૂપા ગામના આચાર્યો એ મળીને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ નાના બાળકોને સ્વેટરોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાન ખટંબા ગામના સરપંચ શ્રી કમલેશભાઈ વાળંદ હાજર રહ્યા હતા. ઇબ્રાહિમ તૈડીવાલા સાથે મોઇન શેખ.
વાઘોડિયા તાલુકાના રોપા ગામે અને પીપરિયા આર્ટ્સ કોલેજના બાળકો અને ટીચરો તથા આ રોપા ગામના સ્કૂલના ટીચર, આચાર્ય સમગ્ર મળીને શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને જે આર્ટ્સ કોલેજ અને અહીંના જે મેડમ છે એ સમગ્ર મળીને આ ઇનામ વિતરણ કરવામાં આવેલ અને નાના ભૂલકાઓ ને સ્વેટર, ઠંડીની સિઝનમાં જે સ્વેટર આપવામાં આવ્યા છે એમાં મને ખૂબ આનંદ થયો છે.
દોસ્તો, ખાસ એમાં સ્વાસ્થ્ય અંગેની જાગૃતિ થાય છે. સ્વચ્છતાનું મહત્વ આપણને જાણવા મળે છે. આપણામાં નેતાગીરીના એક ગુણો ખીલે છે. આપણને એના માટે એક પ્લેટફોર્મ મળે છે. આપત્તિ વખતે, અકસ્માત વખતે આપણે સેવા કેવી રીતે કરી શકીએ એ સુંદર ગુણ પણ આપણને શીખવા મળે છે.
અને જે રોપા ગામે જે મને અહીંયા બોલાયો અને અમારી સમગ્ર શ્રીરંગ સેવા ટ્રસ્ટની જે ટીમને અમને બોલાયા અહીંયા, એમને ખૂબ ખૂબ આભાર.
એટલે આટલું બધું સારું આપણના જીવનને સ્પર્શે છે.
જય હિન્દ, જય ભારત.
અહીંયા આપણે શ્રીરંગ સેવા ટ્રસ્ટ તરફથી જે બાળકો, અમારા બાળકોને સ્વેટર અને વોટર બેગ ને બધું આપ્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને વારંવાર આવી રીતના આપતા રહે એવું હું આશા રાખું છું.
શ્રીરંગ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી ગાંધીભાઈ આ પ્રસંગે કંઈક વાત કરશે. ગાંધીભાઈ. નમસ્કાર. આજરોજ રૂપા પ્રાથમિક શાળા ખાતે નિઃશુલ્ક સ્વેટર અને વોટર બોટલ વિતરણ કાર્યક્રમ યોજવામાં
હું રોપા પ્રાથમિક શાળાના ઝાલા હિનાબેન રવિન્દ્ર શેખ.
સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો 7 દિવસનો એનએસએસ વિભાગનો સેમિનાર આ શિબિર હતી.
કહે છે કે તમારે ગમે તે પ્રવૃત્તિ કરવી હોય, ક્યાંક તમારા હોય, ક્યાંક ગાયકવાડ હોય, ક્યાંક ગાંધી હોય, એવું નથી.
એ શિબિરમાં લોક જાગૃતિનો, જનજાગૃતિનો આ કાર્યક્રમો બધા અમે કર્યા છે અને આ કાર્યક્રમના અંતિમ દિવસે પૂર્ણાહુતિ સમયે શ્રીરંગ સેવા ટ્રસ્ટ અને અમારી કોલેજના પૂર્વ આચાર્ય ડૉક્ટર શોભનાબેન જૈન એ બંનેના સહયોગથી આ શાળાના 40 જેટલા બાળકોને સ્વેટર આપવામાં આવ્યા છે અને શ્રી રાધે ડેરી અને શ્રીરામ સેલ્સ દ્વારા પાણીના બોટલ અને બેગ એ પણ આપવામાં આવ્યા છે અને સરસ આ કાર્યક્રમ રહ્યો છે.
બધાના સાથ સહકારથી એમણે સુંદર કાર્ય કર્યું છે. એ તમારી સાથે રહ્યા છે, તમારા મા બાપ બન્યા છે, તમને શીખવું છે. મારું છેલ્લું એક વાક્ય કહી અને હું વિરમું છું. આપ સૌ જાણો છો કે ખરેખર આ રાષ્ટ્રીય સેવા યોજનાની અંદર આપણે જાતે જ સુધરવાનું. આજે તમામ લોકો બીજાને સુધારવા માટે પ્રયત્ન કરે છે, માતા પિતા સંતાનોને સુધારવાનો પ્રયત્ન કરે છે, સાસુ વહુને સુધારવાનો પ્રયત્ન કરે છે, શિક્ષકો ખરેખર વિદ્યાર્થીઓને સુધારવાનો પ્રયત્ન કરે છે.
એમાં શ્રીરંગ સેવા ટ્રસ્ટ દર વર્ષે અમને આ રીતે કંઈક ને કંઈક છોકરાઓના જરૂરી ગરીબ બાળકોને મળી રહે એવી હું ટ્રેક સૂટ, એમના માટે બેગ આ બધું આપતા હોય છે.
પણ આ એનએસએસ આપણને એવું શીખવાડે છે કે તમારી જાતને સુધારો. ખરેખર પોતાની જાતને સુધારવી એ સંસારની ખૂબ મોટામાં મોટી
એમને પણ આ અત્રેથી હું એમને ધન્યવાદ પાઠવું છું. આભાર.
આપનો પરિચય?
સેવા છે અને અહીંયા જ આપણને સહકારનું, સેવાનું.
હું આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ પીપળિયામાં અધ્યાપક છું. મારું નામ અશ્વિન ગાંધી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.